vadodara શહેરમાં વિશ્વામિત્રી નદીની સપાટી અઠ્યાવીસ ફૂટની નીચે પહોંચતા કાલાઘોડા બ્રિજ વાહન વ્યવહાર માટે શરૂ કરવામાં આવ્યો છે.
નમસ્કાર દર્શક મિત્રો, ટીએનએન લાઈવમાં સ્વાગત છે. vadodara માટે રાહતના સમાચાર છે, ત્યારે જ વિશ્વામિત્રીનું જળસ્તર છે તે અઠ્યાવીસ ફૂટથી નીચે થતાં જ જે વિશ્વામિત્રી કાલાઘોડાનો જે બ્રિજ છે તે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. અને ચોક્કસથી આપ જે જોઈ રહ્યા છો, હાલ જ હમણાં લગભગ પાંચ સેકન્ડ થઈ છે આ બ્રિજ ખુલ્લો મૂકી દેવાયો છે. અને ખાસ કરીને વાત કરીએ કે જ્યારે વિશ્વામિત્રીની જળ સપાટી અઠ્યાવીસથી નીચે થઈ છે ત્યારે હાલ મદદ police કમિશનર ટ્રાફિકના વ્યાસ સાહેબ દ્વારા બ્રિજ છે ખુલ્લો મૂકી દેવામાં આવ્યો છે. અને ચોક્કસથી એવું કહી શકાય કે છેલ્લા દોઢ દિવસથી આ કાલાઘોડા જે બ્રિજ હતો તે બંધ હતો, પરંતુ હાલ જ અઠ્યાવીસ ફૂટથી નીચે થતાં જ આ બ્રિજ ખુલ્લો મૂકવામાં આવ્યો છે. સાહેબ, જાહેર જનતાને શું અપીલ, શું મેસેજ આપવા માંગશો?
સ્તર થોડું ઘટ્યું છે અને હવે વધવાની સંભાવનાઓ નથી અને લગભગ બે દિવસથી વરસાદ પણ નથી, એટલે ઉપરના અધિકારીશ્રીઓ તરફથી સૂચના આપવામાં આવી છે, એટલે આપણે પાછો યથાવત પુલ ખોલી નાખ્યો છે.
સાહેબ, મંગલ પાંડે બ્રિજ પણ ખોલવામાં આવશે?
હા, એ પણ ખોલી છે.
સાહેબ, ખાસ કરીને એવી વાત કરીએ કે જે રીતે ટ્રાફિકનું ભારણ વધતું હોય છે, લોકો પાણી જોવા આવતા હોય છે, હવે ખાસ કરીને બ્રિજ ખુલ્લો મૂકવામાં આવ્યો છે, પાણીનું જળસ્તર ઓછું છે, શું મેસેજ આપશો?
આ મેસેજમાં તો અનનેસેસરી હમણાં કોઈ ભેગા ના થાય જોવા માટે, કારણ કે આજે નહીં કાલે ફરી એ લોકો જોઈ શકવાના છે, એટલે અનનેસેસરી ટ્રાફિક વધારો ના કરે એના માટે આપણે જાહેર જનતાને અપીલ કરી શકીએ.
સાહેબ, જે પ્રકારે બ્રિજ પર લોકો જોવા આવતા હોય છે ત્યાં કોર્ડન આપણા માણસો મૂકવામાં આવશે?
હા હા, અત્યારે લગભગ અમે જોવા માટે ઊભા નહીં રહેવા દઈએ, ખાલી મુવમેન્ટ ચાલુ કરીશું. સ્તર લગભગ એક બે ફૂટ ઓછું થાય પછી એ જોવા આવે તો વાંધો નહીં, અત્યારે અમે રિસ્ટ્રિક્ટ કરીશું.
બિલકુલ, આપ જે જોઈ રહ્યા છો કે આ કાલાઘોડાનો જે બ્રિજ છે તે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. બેરિકેડથી સજ્જ હતો છેલ્લા દોઢ દિવસથી, ત્યારે સદંતરે આ જે બ્રિજ છે જ્યારે વિશ્વામિત્રીની જળ સપાટી અઠ્યાવીસથી નીચે થઈ છે ત્યારે એક બાજુ પૂરતી રાહત તે વાત પણ ચોક્કસ છે. સાથે જ આ જે બ્રિજ બંધ કરવામાં આવેલો તેને લઈને ક્યાંક ને ક્યાંક જે ટ્રાફિકનું ભારણ હતું તે ખૂબ વધુ હતું. ચારે તરફનો ટ્રાફિક અન્ય બ્રિજો પર કે અન્ય રસ્તાઓ પર જોવા મળતો હતો. અને સાથે જ ડીએમ વ્યાસ સાહેબે કહી દીધું છે કે મંગલ પાંડેનો જે બ્રિજ છે તે પણ ખુલ્લો મૂકવામાં આવ્યો છે. એટલે ચોક્કસથી એવું કહી શકાય કે જે રીતે વિશ્વામિત્રીની સપાટી વધી હતી તેને લઈને જે કાલાઘોડા બ્રિજ હતો તે બંધ કરવામાં આવ્યો હતો, પરંતુ આજે જળ સપાટી ઓછી થતાની સાથે જ આ જે કાલાઘોડાનો જે બ્રિજ છે તે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. અને ચોક્કસથી રાહતના સમાચાર પર છે, કારણ કે જે રીતે જળ સપાટી વધી હતી તેને લઈને ક્યાંક ને ક્યાંક આ બ્રિજ તો બંધ કરાયો હતો, સાથે જ પૂરનું સંકટ મંડરાતું હતું, હવે તે પણ ઓછું થઈ ગયું છે. અને જ્યારે અઠ્યાવીસથી નીચે જળ સપાટી ગઈ છે એટલે ચોક્કસપણે એવું કહી શકાય કે હવે પૂર નહિવત પ્રમાણમાં છે, પૂર નહીં જ આવે, કારણ કે જે ઉપર વાસનો જે વરસાદ હતો તે પણ થંભાઈ ગયો છે. સાથે જ આજવા સરોવરની જે જળ સપાટી હતી કે જે બસો અગિયારે પંદર ઓગસ્ટ સુધી રાખવાની જે ક્ષમતા તેની હતી, સરકારે નક્કી કર્યું હતું, પરંતુ હવે બસો બારે રાખવાની જે ક્ષમતા છે તે નક્કી કરી છે. આજવા બસો બાર પોઈન્ટ પંદર હતું ને હવે બસો બાર પોઈન્ટ પાંચ પહોંચ્યું છે. ત્યારે પણ હજુ સુધી એવું કહી શકાય કે વિશ્વામિત્રીની જે જળ સપાટી છે તે નહિવત છે એવું કહી શકાય, કારણ કે અઠ્યાવીસથી નીચે ગઈ છે, એટલે ચોક્કસપણે જે પૂરનું સંકટ હતું તે હવે ટળ્યું છે તેવું પણ કહી શકાય. ત્યારે હાલ જે રીતે આ જે બ્રિજ છે તેને ચાલુ કરતાની સાથે જ ટ્રાફિક પણ શરૂ થઈ ગયો છે, લોકોની અવર જવર શરૂ થઈ ગઈ છે. ફરી એક વખત મારા કેમેરામેન કિરણને કહીશ કે તમને જળ સપાટી બતાવે, કારણ કે સવારે ઓગણત્રીસ પોઈન્ટ પંચાવન હતી, હવે અઠ્યાવીસથી નીચે થઈ ગઈ છે, એટલે એવું કહી શકાય કે સત્યાવીસ પોઈન્ટ પંચોતેર છે. એટલે ચોક્કસથી જે રીતે ગઈકાલે જ જે ટ્રાફિક police કમિશનર છે તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું કે અઠ્યાવીસે જ્યારે બ્રિજ ભયજનક સપાટી પર હશે ત્યારે ટ્રાફિકને લઈને, લોકોની તકેદારીને લઈને બ્રિજ બંધ કરવામાં આવશે, પરંતુ હવે જ્યારે અઠ્યાવીસથી નીચે થઈ ગયું છે ત્યારે ચોક્કસથી જે આ બ્રિજ છે, કાલાઘોડાના બ્રિજ છે, તે ફરી એક વખત ખુલ્લો મૂકવામાં આવ્યો છે. લોકોની અવર જવર પણ શરૂ થઈ ગઈ છે. હવે ટ્રાફિકનું ભારણ vadodara શહેરમાં ઓછું થઈ જશે તે વાત પણ નક્કી છે. પરંતુ મહત્વની વાત એ છે કે જો કોઈ કામ ના હોય તો કારણ વગર બહાર ના નીકળશો. સોશિયલ મીડિયા થકી તમને મેસેજો મળી જ રહ્યા છે કે વિશ્વામિત્રીની આજવાની સપાટી કેટલી છે, ત્યારે અહીંયા જોવા માટે ના આવશો. પોલીસે તો એમનો ચુસ્ત police બંદોબસ્ત અહીં ગોઠવી જ રાખ્યો છે, પરંતુ મહત્વની વાત એ છે કે કામ વગર બહાર ના નીકળો અને કામ ધંધે તો જવું જ પડશે, કારણ કે રોજગારીનો સવાલ છે. અને મહત્વની વાત તો એ છે કે હવે હાલ vadodara પૂરથી રાહત મળશે તેવા ચોક્કસ છે. નીચાણવાળા વિસ્તારોને સ્થળાંતર કરાયા છે, તેમને પણ vadodara મહાનગર સેવા સદનના જે અધિકારીઓ છે, જે મહત્વની છે, તેમના સુધી બધી જ સુવિધાઓ પહોંચતી થઈ ગઈ છે. પરંતુ કામ વગર બહાર ના નીકળો. અને ખૂબ સારી વાત કે પૂરનું જોખમ vadodara માટે ટળ્યું છે અને કાલાઘોડા બ્રિજ અને મંગલ પાંડે બ્રિજને ખુલ્લો મુકાયો છે. કેમેરામેન કિરણ પરમાર સાથે પ્રતિક રાઠોડ, T N N news, Vadodara.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.